હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુજરાતનું ગર્વ અને ભારતનું ભવિષ્ય એવા Study Masterના તારલાઓનું હું સંગીતા ભંડેરી આજના લેક્ચરની અંદર ખૂબ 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 દિલથી સ્વાગત કરું છું. તો જેટલા પણ સ્ટુડન્ટ આપણી સાથે જોડાઈ ગયા છે, ફટાફટ આજના લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો, કારણ કે આજે હું એક્ઝેક્ટ તેર મિનિટ લેટ આવી છું, એ બદલ હું તમારો માફી માંગુ છું. બરાબર છે? થોડાક ટેકનિકલ ઇસ્યુના કારણે આજે આપણે થોડાક લેટ પડ્યા છીએ, બરાબર છે? ચલો, તો ફટાફટ જલ્દીથી લેક્ચરની લિંક શેર કરી દો અને સાથે સાથે આજના લેક્ચરને લાઈક કરી દો, બરાબર છે? આજે આપણે ગરમ ગરમ વીસ ક્વેશ્ચન જોવાના છીએ કે જે તમને ટોટલ, સોરી, ત્રણ માર્ક્સ આવશે. ઓકે, અહીંયા ત્રણ માર્ક્સ લખવાના હતા, ભૂલાઈ ગયું, બરાબર? ચલો, ત્રણ માર્ક્સના એક્ઝામની અંદર પૂછાવાના છે, બરાબર છે? તો ફટાફટ જલ્દીથી તમારા ફ્રેન્ડ મિત્રને બોલાવતા હો, કારણ કે આજે આપણે થોડાક લેટ થયા છે, ટાઈમ ચુકાઈ ગયો છે, આપણી ટ્રેન છૂટી ગઈ છે, બરાબર છે? તો આપણે થોડુંક દોડવું પડશે. આપણે શું કરવું પડશે? થોડુંક દોડવું પડશે. ટ્રેન ચુકાય છે એટલે પેલું કરવું પડે. આપણે દોડી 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 દોડીને ટ્રેનમાં ચડતા હોઈએ છીએ, બરાબર છે? તો એવી જ રીતે આજે પણ લેક્ચરની અંદર આપણે થોડાક લેટ થયા છે એટલે થોડુંક દોડવું પડશે, બરાબર? ચલો, ફટાફટ લેક્ચરની લિંક શેર કરી દો. ચલો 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 ચલો, જલ્દીથી. હમ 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 લા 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 લા. ચલો, રેડી? તો ફટાફટ લેક્ચર શરૂઆત કરીએ. આજે આપણે વાત કરવાના છીએ મોસ્ટ આઈએમપી કેટલા? તો કે Hot twenty question, બરાબર છે? કે જે તમને એક્ઝામની અંદર ત્રણ માર્ક્સમાં પૂછાવાના છે, બરાબર? ચલો, તો શરૂઆત કરીએ ત્રણ માર્ક્સના સવાલોની, એમાં પણ સ્પેશિયલી ધોરણ બારની અંદર, બરાબર છે? ચલો, ઓકે, યસ. પહેલો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર કંઈક આવો છે. કેવો છે? તો કે સપુષ્પી વનસ્પતિમાં સપુષ્પી વનસ્પતિમાં વનનો મતલબ શું થાય બેટા? વનસ્પતિ, બરાબર? વાનસ્પતિક પ્રજનનની વાનસ્પતિક પ્રજનનની કુદરતી પદ્ધતિઓ વર્ણવો. કુદરતી પદ્ધતિઓ વર્ણવો. જો આ ક્વેશ્ચન છે ને, એ તમારે તમને એમ થશે કે મેડમ, આટલા મસ્ત ચેપ્ટરમાંથી આવો ક્વેશ્ચન શું લીધો તમે? મેં નથી લીધો બેટા આ ક્વેશ્ચન. આ ક્વેશ્ચન ક્યાંથી આવ્યો છે? તો કે આપણા પીવાયક્યુ માંથી આવેલો છે આ ક્વેશ્ચન. એકાદી એકાદા વર્ષની અંદર એક્ઝામની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો છે, એટલા માટે અહીંયા મૂકવામાં આવેલો છે. સિદ્ધિ પ્રજાપતિ મેમ, કેમેસ્ટ્રીની એકમ કસોટીનું સોલ્યુશન? યસ બેટા, ટૂંક સમયમાં આવી જશે, આજે આજે જ આવી જશે, બરાબર છે? ચલો, હું તમારી સાથે લખું છું મેમ. ઓકે, ખૂબ સરસ મકવાણા પ્રેમ. ઓકે, ચલો. પિકાચુ, હેલો, કેમ છો? ચલો ચલો ચલો, ફટાફટ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો અને સાથે સાથે લેક્ચરની લાઇકનો ટાર્ગેટ તમારા સમક્ષ મુકાઈ ગયેલો છે, બરાબર? તો ફટાફટ લાઇકનો ટાર્ગેટ કમ્પ્લીટ કરવામાં હેલ્પ કરો. લઘુ બીજાણુ જનનની ક્રિયા, લઘુ બીજાણુ જનનની ક્રિયા આકૃતિ સાથે વર્ણવો. ક્વેશ્ચન નંબર ત્રણ, પ્રસૂતિ અને દુગ્ધ સ્રવણ સમજાવો. પ્રસૂતિ અને દુગ્ધ સ્રવણ સમજાવો, બરાબર? ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર ચાર, શુક્રકોષ જનનની પ્રક્રિયા. શુક્રકોષ જનનની પ્રક્રિયા વર્ણવો. શુક્રકોષ જનનની પ્રક્રિયા વર્ણવો. ક્લિયર? ચલો ચલો ચલો, ફટાફટ લાઇકનો ટાર્ગેટ તમારા સમક્ષ મુકાઈ ગયો છે, તો ફટાફટ આજના લેક્ચરને લાઇક કરી દો. ચલો, કાલે એકમ કસોટી તેમના પ્રશ્નો હાર્દિક ઠાકર. યસ બેટા, આઈ નો, આવતીકાલે એકમ કસોટી છે અને આપણી ચેનલની અંદર ઓલરેડી એકમ કસોટીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો મુકાઈ ગયા છે, સ્પેશિયલી બાયોલોજીના. ત્યાંથી તમે જોઈ લેજો. ઇન કેસ ન મળે તો હમણાં લેક્ચર કમ્પ્લીટ કરીને તરત જ લેક્ચરની પીવા એ જે ક્વેશ્ચનો છે, આપણે એકમ કસોટીનો વીડિયો એ આપણે ચેનલની અંદર આવી જશે, બરાબર છે? વોટ્સએપ ગ્રુપની અંદર હું એની લિંક શેર કરી દઈશ, જ્યાંથી તમને ઇઝીલી મળી જાય. ઓકે બેટા, ચલો, ઓકે ઓકે ઓકે. ચલો, ક્વેશ્ચન નંબર પાંચ, જનીન સંકેતના મુખ્ય ગુણધર્મો જણાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે બેટા. જનીન સંકેત, જનીન સંકેતના મુખ્ય ગુણધર્મ જણાવો. પાંચ કે છ એના ગુણધર્મો છે એ તમારે લખવાના છે, બરાબર છે? ચલો, ક્વેશ્ચન નંબર છ, ડીએનએ કુંતલનું ડીએનએ કુંતલનું પેકેજિંગ વર્ણવો.
ડીએનએ કુંતલનું પેકેજિંગ વર્ણવો. બરાબર છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર સાત, અનુકૂલિત પ્રસરણનું વર્ણન કરો. અનુકૂલિત પ્રસરણ સમજાવો. અનુકૂલિત પ્રસરણ ચેપ્ટર નંબર છ ભણ્યા છીએ, બરાબર? ઉદ્વિકાસ વાળા ચેપ્ટરની અંદર અનુકૂલિત પ્રસરણ આપણે ભણ્યા છીએ, બરાબર છે? ચલો, એકમ કસોટીની સોલ્યુશન આજે જ આવી જશે બેટા. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર આઠ, મેથ્યુ મેસેલ્સન મેથ્યુ મેસલસન મેથ્યુ મેસલસન અને ફ્રેન્કલિન સ્ટાલ ફ્રેન્કલિન સ્ટાલ નો પ્રયોગ સમજાવો. પ્રયોગ સમજાવો. મતલબ મેસલસન અને સ્ટાલનો પ્રયોગ સમજાવો. મેસલસન અને સ્ટાલનો પ્રયોગ સમજાવો, બરાબર છે? ચલો, ઓકે, ચલો એડ્સ અટકાવવાના ઉપાયો સમજાવો. ક્વેશ્ચન નંબર નવ, એડ્સ અટકાવવાના ઉપાયો વર્ણવો, બરાબર છે? ચલો, અહીંયા આપણો સોરી સ્લાઇડની ક્ષમતા પૂરી થઈ ગઈ છે, તો તમે અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ચલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લ્યો. અને એવા ઘણા સ્ટુડન્ટો છે કે જે લોકોએ હજી સુધી લાઈક નથી કર્યું, બરાબર છે? ચલો ફટાફટ લેક્ચરને લાઈક કરી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરતા રહેજો. ચલો ચલો ફટાફટ લેક્ચરને લાઈક કરી દો. ચલો ચલો ચલો, ઓકે, સ્ક્રીનશોટ લઈ લીધો હશે આશા રાખું છું. એના પછીનો ક્વેશ્ચન નંબર દસ, પછીનો ક્વેશ્ચન નંબર દસ શું કહેવા માંગે છે? ક્વેશ્ચન દસ, પ્રતિકારકતાના પ્રકારો વર્ણવો. પ્રતિકારકતાના પ્રતિકારકતાના પ્રકારો વર્ણવો. પ્રતિકારકતાના પ્રકારો વર્ણવો. ક્વેશ્ચન નંબર અગિયાર, બાયોગેસ પ્લાન્ટ બાયોગેસ પ્લાન્ટ વર્ણવો. ક્વેશ્ચન નંબર બાર, પ્રતિજૈવિક દ્રવ્યો સમજાવો. પ્રતિજૈવિક દ્રવ્યો સમજાવો. જો આ બધા ક્વેશ્ચનો છે ને એનો જવાબ તમને લેક્ચરની અંદરથી મળી જશે. લેક્ચરની અંદર દરેક ક્વેશ્ચનનો ડિટેલમાં આપણે ડિસ્કશન કરેલું છે, બરાબર છે? ચલો, I am Dhruvi Sahil, standard eleventh. Okay, hello બેટા, કેમ છો? ચલો, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ બેટા, ગુડ ઇવનિંગ. સૃષ્ટિ રાવલ, ઘણા બધા દિવસો પછી દેખાણા બેન, ક્યાં હતા અત્યાર સુધી? ચલો ફટાફટ લેક્ચરને લાઈક કરી દેજો, બરાબર છે? મેમ આજે તમે વહેલા બટ હું લેટ છું, કઈ વાંધો નહીં બેટા. ચલો, ક્વેશ્ચન નંબર તેર, રિસ્ટ્રિક્શન ઉત્સેચકો સમજાવો. રિસ્ટ્રિક્શન ઉત્સેચકો સમજાવો. ક્વેશ્ચન નંબર ચૌદ, બીટી કપાસ વર્ણવો. બીટી કપાસ વર્ણવો. ક્વેશ્ચન નંબર પંદર, આરએનએ આઈ સમજાવો. આરએનએ ઇન્ટરફેરન, આરએનએ આઈ, બરાબર, આપણે ડિટેલમાં ભણ્યા છીએ, બરાબર છે? ચલો, ઓકે, ધ્રુવિસાબા ગોહિલ, કઈ વાંધો નહીં બેટા. ચલો, ક્વેશ્ચન નંબર સોળ, ટૂંકનોંધ લખો. ટૂંકનોંધ લખો. કોના ઉપર ટૂંકનોંધ લખવાનું કીધું છે? તો કે પરભક્ષણ. જો આ જે છે ને ત્રણ માર્ક્સના સવાલ, એની અંદર જે પાછળના આપણા ત્રણ ચેપ્ટર છે, ચેપ્ટર નંબર અગિયાર, ચેપ્ટર નંબર બાર અને ચેપ્ટર નંબર તેર, આના ઉપર વધુ ધ્યાન આપજો ત્રણ માર્ક્સના સવાલમાં, કારણ કે એ ચેપ્ટરમાંથી ત્રણ માર્ક્સના સવાલો કમ્પલસરી પૂછાય છે. ક્લિયર? ચલો, તમારા આઈએમ એ કે પરમારનું કેવું છે, તમારા આઈએમપી બહુ યુઝફુલ છે. Thank you બેટા. ચલો, આવી રીતે લખ્યા કરતા પહેલાથી લખીને આવો ને. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. જો બેટા, પહેલેથી લખવામાં છે ને થોડુંક બોરિંગ લાગે, એટલા માટે અમે તમને લખીને આપીએ છીએ. ઓકે, ચલો, આ બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ છે બંસી પુરોહિત. યસ બેટા, આ બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ જ છે, બરાબર. બોર્ડની બ્લુ પ્રિન્ટની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે ચેપ્ટર નંબર અગિયાર અને ચેપ્ટર નંબર તેર એમાંથી કોઈ ચાર માર્ક્સનો સવાલ નથી પૂછાણો, તો આની આગળનો ચેપ્ટર, આગળનો લેક્ચર તમે જોજો, ચાર માર્ક્સનો સવાલ તમને ત્યાં નહીં જોવા મળે. એમાં એવું કીધેલું છે કે ચેપ્ટર જે પાછળના ચેપ્ટરો છે એમાંથી ત્રણ માર્ક્સના સવાલો પૂછાવાના છે, તો ત્રણ માર્ક્સના સવાલ પાછળના ચેપ્ટરમાંથી તમને મળી જશે, બરાબર છે? ચલો, ક્વેશ્ચન નંબર સત્તર, સંભાવ્ય વૃદ્ધિ, સંભાવ્ય વૃદ્ધિ, સંભાવ્ય વૃદ્ધિ યોગ્ય સમીકરણ દ્વારા સમજાવો. યોગ્ય સમીકરણ દ્વારા સમજાવો. ક્વેશ્ચન નંબર અઢાર, વિઘટનના તબક્કા વિશેની માહિતી આપો. વિઘટનના તબક્કા વિશે
ના ના સાહેબ, એ બધું તમે રિવ્યુમાં લીધું છે ક્યારે.
માહિતી આપો. બરાબર છે. ચલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ શકો છો અહીંયાથી તમે. હવે માત્ર ને માત્ર બે ક્વેશ્ચનો બાકી છે જેને આપણે નેક્સ્ટ સ્લાઇડમાં લખવાના છીએ. ચલો ચલો ચલો. સંગીતા મકવાણા, હું હમણાં જ જોઈન થયો છું. I think તમે જૂના સ્ટુડન્ટ છો બેટા, હું તમને ઓળખું છું. ચલો યશ મેમ, ચાર માર્ક્સના પણ કરાવો છો? યસ, ચાર માર્ક્સના સવાલ ઓલરેડી આપણી ચેનલની અંદર મુકાઈ ગયા છે, તમે ત્યાંથી મેળવી શકો છો. બરાબર છે. ચલો, મેરાથોન ક્યારે આવશે? ટૂંક સમયમાં આવી જશે બેટા. એ કે પરમાર, યસ બેટા, તમારા તમારી માંગને હું વ્યાજબી ગણું છું બેટા. મને ખ્યાલ છે તમારે પીવાયક્યુ જોઈએ છે, એ પણ ટૂંક સમયમાં આવવાના છે. બરાબર છે. ચલો ઓકે, ચલો અહીંયા પછી આપણે નેક્સ્ટ જોઈએ. સ્ક્રીનશોટ લઈ લીધો હશે આશા રાખું છું. એના પછીનો ક્વેશ્ચન નંબર ઓગણીસ શું કહે છે? નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્ર એટલે શું? કોને કહેવાય નિવસન તંત્ર? તેના પ્રકાર જણાવો. તેના પ્રકારો જણાવો. અને છેલ્લો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર વીસ, સ્વસ્થાન સંરક્ષણ સમજાવો. સ્વસ્થાન સંરક્ષણ સમજાવો. આની સાથે હું એક વસ્તુ એડ કરું છું, અથવામાં તમને એવું પણ પૂછી શકે, અથવામાં નવસ્થાન સંરક્ષણ, નવસ્થાન સંરક્ષણ સમજાવો. કારણ કે આ જે ચેપ્ટર છે ને નિવસન તંત્ર વાળું ચેપ્ટર બેટા, એ નિવસન તંત્ર વાળા ચેપ્ટરની અંદર આ ટોપિક ખૂબ અગત્યનો છે, મોસ્ટ આઈએમપી ટોપિક છે. બરાબર છે. ચલો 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 ચલો, જલ્દી બનાવો મેમ. યસ બેટા, ટૂંક સમયમાં આવશે, થોડોક ટાઈમ લાગે જો બેટા, દરેક વસ્તુમાં થોડો થોડોક ટાઈમ લાગે, બરાબર? અમને ખ્યાલ છે કે તમારે એક્ઝામ ખૂબ નજીક છે, તમે થોડાક હવે ધીમે ધીમે સિરિયસ થવા માંડ્યા છો, પરંતુ એ બધી વસ્તુ તમે અમે સમજી શકીએ છીએ. ટૂંક સમયમાં દરેક વસ્તુ આવવાની છે, બરાબર છે? આજે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનો લેક્ચર નથી ને? આ સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનો લેક્ચર તો છે બેટા. ચલો, હવે ત્રણ જ લાઈક બાકી છે, ફટાફટ લેક્ચરને લાઈક કરી દો, ફટાફટ ફટાફટ. બોર્ડ પહેલા આપી દઈશું બેટા. યસ યસ યસ, એ કે પરમાર, બોર્ડની એક્ઝામ આવે ને પહેલા એમસીક્યુ આપવાના છીએ અમે. ચલો, હા, કાવ્યા, ના બેટા, આપણે કેસ સ્ટડી આધારિત ટ્વેલ્થની અંદર નથી પૂછાતા જનરલી, બરાબર છે? ચલો, અહીંયા આપણા નંબર લખી દઉં છું, nine five one zero eight seven one five nine zero. અહીંયાથી તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે? ચલો, મેરેથોન લાવો. યસ યસ, ટૂંક સમયમાં આવશે. ચલો ફટાફટ, ત્રણ જ લાઈક બાકી છે, ત્રણ લાઈક કરી દો અને અહીંયા આપણો લેક્ચર કમ્પ્લીટ થાય છે. આ થઈ ગયા તમારા ટોપ અથવા તો આપણે એવું કહીએ હોટ હોટ ટ્વેન્ટી ક્વેશ્ચનો, બરાબર છે? હોટ ગરમા ગરમ ટ્વેન્ટી ક્વેશ્ચનો તમારા સમક્ષ આપી દીધા છે મેં, બરાબર છે? ચલો, ટાઈમ ટેબલ આવશે એટલે તરત જ આપી દઈશું બેટા, સો ટકાની ગેરંટી. યસ ચંદ્રિકા, યસ બેટા, પ્રેક્ટિકલ વિશે પણ અમે વિચારી લીધું છે, ટૂંક સમયમાં એક બે દિવસમાં તમને પ્રેક્ટિકલ પણ મળી જવાના છે. ચલો, ક્લિયર? તો અહીંયા આપણો લેક્ચર કમ્પ્લીટ થાય છે. Thank you so much મારી સાથે જોડાણા અને તમારા ફ્રેન્ડ મિત્ર સાથે આપણી ચેનલને શેર કરજો અને હજી સુધી જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ટન ટના ટન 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 ટાળા કરી દેજો બેલ આઇકન ઉપર, અને જેથી કરીને જ્યારે પણ લાઈવ લેક્ચર આવે તરત જ તમારા સુધી લેક્ચરની નોટિફિકેશન મળી જાય. આવી જ રીતે મળવાના છીએ આપણે હમણાં, ક્યારે? તો કે આઠ વાગે, બરાબર છે? આઠ વાગે આપણો એક લેક્ચર છે. અહીંયા મેં જે તમને ત્રણ માર્ક્સના સવાલો આપ્યા છે ત્યાં આપણે વાત કરવાના છીએ બે માર્ક્સના સવાલોની, બરાબર છે? ચલો, હવે એક જ લાઈક બાકી છે, ફટાફટ લાઈકનો ટાર્ગેટ કમ્પ્લીટ કર્યો એ બદલ તમારા બધાનું ખૂબ ખૂબ આભાર માનું છું, બરાબર છે? ચલો, ઓકે, મળીએ છીએ આપણે નેક્સ્ટ ટાઈમ આઠ વાગે હમણાં જ. Thank you so much, bye bye.